નમસ્કાર મિત્રો તમે જાણતા જશો ફુવાજી સતુભુવાજી માલવાળા મેઘડીમાં મિત્રો આપનો વિરોધ એક વ્યક્તિએ કર્યો હતો જોરદાર ને સતુભુવાજી રૂબરૂ અટી ગયા એમના ભાઈ બંધ દોસ્તારો સાથે બહુ ખરાબ વર્તન કર્યું હતું ભાઈનો વિડીયો તમે જોયું વિડીયોમાં જોયું પાછળ વિડીયો લાસ્ટ જો દીધો જો ગમે તો લાઈક કરો તો મિત્રો સાધુ બાપુની મેરડી મારવાડી મેરડીતા આપોવાજીનો તમે બધા જાણતા જ જશો અને ના જાણતા હોય તો આ વિડીયો જોઈ લો પાંચ મહિના પરમાન મારી જગ્યા મારે દર્શન કરી જવાના ટાઈમ બને મિત્રો તમે જે વિડીયોમાં જોયું સતુબા સતુબાની મેલડી ધામ તમે જોઈ શકો છો આ ફુવાજીનો ફોટો છે એમનો વિરોધ ઘણા બધા ચાલતા હોય છે શ્રી માળવાળા મેલડી માતાજી ધામ તો મિત્રો એમનો એક વિરોધ એક ભાઈએ કર્યો તો એમનો વિડીયો સામે આવ્યો છે માફી મંગાવો વિડીયો સામે આવ્યો છે તમે જોઈ શકો છો ફુવાજી તો વિડીયો સંપૂર્ણ જુઓ વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરો મિત્રો જય

અને આવા ઘણા બધા વિડીયો જોવા માટે અમારી ચેનલને ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો થેન્ક યુ